નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. HMISસર્વેમાં આશા વર્કર બહેનોને પડતી મુશ્કેલી બાબતે ફરી એક વખત પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા HMIS પ્રોજેક્ટ માટે આશા વર્કર બહેનો પાસે સર્વેની કામગીરી કરાવવામાં આવી રહી છે, ત્યારે આ બાબતે ઊભી થતી મુશ્કેલીઓ બાબતે થોડા દિવસ પહેલા સામાજિક કાર્યકર્તા ચંદ્રિકા સોલંકીને સાથે રાખી પાલિકા સાથે રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ આજે ફરી એકવાર મોટી સંખ્યામાં બહેનો મોરચો પાલિકા ખાતે લઈને ધસી આવ્યા હતા. જય હેલ્થ ઓફિસર દવેશ પટેલને રજૂઆત કરી હતી. ફરી એક વખત બહેનોની સમસ્યાને અવગણીને અવગણના નહીં થાય તો ઊંધા કાન પકડાવી સર્વે ચાલુ રહેશે તેવી મનમાની થોપી હતી. HMIS પ્રોજેક્ટ અંતર્ગત પાલિકા ઘણા સમયથી આ પ્રોજેક્ટ પાછળ મહેનત કરી રહ્યું છે, પરંતુ અધિકારીઓની પણ આવડત કે પછી યોગ્ય ઈચ્છાશક્તિના અભાવના કારણે પ્રોજેક્ટમાં યોગ્ય રીતે કામ પૂર્ણ થઈ શકતું નથી અને ઘણા સમય બાદ પણ આ પ્રોજેક્ટ કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આશા વર્કર બહેનો આ પ્રોજેક્ટ માટે સર્વેની કામગીરી સોંપતા શરૂઆતથી જ વિવાદો સર્જાય છે. ત્યારે આશા વર્કર બહેનોને સમસ્યા છે કે સર્વે માટે જ્યારે પણ લોકોના દ્વારે જાય છે ત્યારે જે ઓટીપી જનરેટ કરવામાં આવે છે તે ઓટીપી જો અમારા દ્વારા લોકો પાસે માંગવામાં આવે છે તો ઘણા વાદ વિવાદ ઊભા થાય છે અને લોકો સહેલાઈથી ઓટીપી અને આપતા જ નથી. સાથે જ મહેનતાણું અમને મળે છે તે જ રૂપિયામાં અમારી પર કામગીરી સોંપવામાં આવે છે, તેની પણ અમને વિરોધ છે. જેવી રજૂઆત કરવામાં આવી છે ત્યારે પરિવારથી રજૂઆતમાં આરોગ્ય અમલદાર દેવેશ પટેલ સાથેની મિટિંગમાં સામાજિક કાર્યકર ચંદ્રિકા સોલંકીએ જણાવ્યું હતું કે મહેનતાણાની વાત છે તે મુદ્દે કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી અને આ જ રૂપિયા કામગીરી તો કરવી જ પડશે એવી માહિતી આપવામાં આવી છે. સાથે જણાવવામાં આવ્યું છે કે આ પ્રોજેક્ટ ખૂબ જ મહત્વનો છે, જેથી પહેલાં જે બધા ઘરના સભ્યોની ઓટીપી લેવામાં આવતી હતી તેની જગ્યાએ હવે ઘરના એક જ સદસ્યની ઓટીપી મળશે તો તેનાથી કામગીરી થઈ શકશે, જેથી અમારી પર આ કામગીરી કરવી જ પડશે તેમ જણાવી મહિલા સશક્તિકરણની વાતો કરતી સરકાર અને પાલિકા અધિકારીઓના મહિલાની સમસ્યા નિવારણ લાવવા માટે ઈચ્છાશક્તિ ધરાવતા નથી તેવું સ્પષ્ટ ફલિત થાય છે.
બિલકુલ, અગાઉ અઢાર તારીખના રોજ અમે આવ્યા હતા, એ વાતને દસ દિવસ થયા છતાં કોઈ ઉકેલ નહોતો આવતો. આશા વર્કર બહેનોને આ સર્વે કરવામાં ખૂબ દબાણ હતું, એટલે પછી અમારે અમારી રીતે જ દેવેશ પટેલ સાથે મુલાકાત કરી. લગભગ કલાક સુધી અમારે ચર્ચા થઈ. ચર્ચામાં થોડું ઘર્ષણ પણ પેદા થયું, પરંતુ જે મૂળ સમસ્યા છે આશા વર્કર બહેનોની એના સમાધાન તરફ વાત કરી અને એમાં એમણે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે આજે એચએમઆઈએસની ઓનલાઈન એન્ટ્રીની પ્રોજેક્ટ બે વર્ષથી મહેનત કરી છે, એટલે ઓટીપી કોઈ સંજોગોમાં એ બંધ થાય એમ નથી. વન ટાઈમ ઓટીપી તમે કરી શકો છો. એક ઘરમાંથી છ વ્યક્તિ હોય તો એક વ્યક્તિ ઓટીપી આપે. સાથે અમે સાહેબને એ પણ રજૂઆત કરી છે કે ઘણા બધા બહેનોને પ્રોબ્લેમ છે, વિસ્તારમાં ઓટીપી નથી આપતા અને બીજી તરફ મેડિકલ ઓફિસર અને નર્સ બહેનો એ લોકોને પ્રેશર કરે છે કે કોઈપણ સંજોગોમાં તમારે રોજના પચાસ અમને એચઆઈએમએસ કરીને આપવા જ પડશે. ત્યારે એમાં પણ અમે રજૂઆત કરી કે તમે ન્યૂઝપેપરમાં જાહેરાત આપી દો તમારા નામ જો કોર્પોરેશન વિભાગથી કે આ એક પ્રોજેક્ટ બહાર પાડ્યો છે અને તમામ જે વિસ્તારના લોકો છે ઓટીપી માટે આશા વર્કર બહેનોને સપોર્ટ કરે. સાથે એમના જે પીએસસી અર્બન સેન્ટરે જે નર્સબેન છે એ પણ એમની સાથે સર્વેમાં જાય, એનું ઇન્સેન્ટિવ શું ચૂકવવામાં આવશે એની જ્યારે વાત કરી તો મને થોડું જાણીને આશ્ચર્ય થયું છે અને મને જવાબથી થોડુંક એ પણ લાગ્યું છે કે એચએમઆઈએસ જેવી સિસ્ટમ ડેવલપ કરવા માટે કોર્પોરેશન પાસે કરોડોનું ભંડોળ છે, એ લોકો પાસે કામ કરાવવા માટે પણ એક હુકમગીરી કરીને કરાવવામાં આવે છે બહેનોને, પરંતુ જ્યારે પૈસાની વાત આવી કે તમે આ સર્વે કરાવો છો તો એનું મહેનતાણું શું મળશે, ત્યારે એમણે કીધું કે તમને જે કંઈ એક હજાર મળે છે ફિક્સ કે બે હજાર ફિક્સ મળે છે એની અંદર તમારે આ કામ કરવાનું આવે છે. એટલે મારે પણ આ સ્મિતાબેનને પણ કહેવું પડ્યું કે બેન તમે પણ એક સ્ત્રી છો, આજે કાયમ આભા કાર્ડ કાઢો, તમે આયુષ્યમાન કાઢો, તમે એચએમઆઈએસ કરો, જાત જાતના સર્વે કોઈ મારી પાસે તમે કરાવો તો હું તો મફત ના કરું ને કોઈ અભણ મજૂર પણ તમને મફતમાં કામગીરી ન કરી આપે, એટલે આ ખરેખર અન્યાય છે અને શોષણ છે. આ બાબતના પૈસા પણ કોર્પોરેશને ચૂકવવા જોઈએ.
લડત ચાલુ રહેશે?
બિલકુલ. હવે આગળ જો અનુ આ બહેનોને, કેમ કે સરકારને પણ આદત પડી ગઈ છે, બહુ સ્પષ્ટ વાત છે, આ મહિલાઓનું શોષણ કરવાની અને મફતમાં એ લોકો પાસે કામ કરાવવાની. આગામી બે હજાર ચોવીસ પણ આવી રહી છે, એટલે અમે આ જે ઇન્સેન્ટિવની સિસ્ટમ છે અને આ બહેનો પાસે મફત દબાણ આપીને કામ કરવાની જે વાત છે એમાં નારી સશક્તિકરણના બણગા ફૂંકે છે, ભાષણમાં, પોસ્ટર અને બેનરમાં આપે છે. આ રીતે નથી થતું. નારી શોષણ, તમે શોષણ કરો છો, તમે નારીનું સશક્તિકરણ નથી કરતા. એટલે આગામી સમયમાં સરકારને પણ નારી શક્તિનો પરચો આપીશું કે હવે બહુ થયું તમારું શોષણ અને તમારી ગુલામી, કામ કરીશું, સામે વળતર લઈશું અને એ પણ બંધારણનો અધિકાર, લઘુત્તમ વેતન અને સમાન કામ સમાન વેતન.
અત્યારે જો ઓટીપીની વાત છે તો ઓટીપીમાં એક સમાધાન નીકળ્યું છે થોડું, તો એ પ્રમાણે સર્વે ચાલુ રહેશે કે કેમ?
બિલકુલ. એટલે હવે આમની પાસે કોઈ ઓપ્શન જ નથી કે ઓટીપી અમે નહીં જ હટાવીએ. આરબીઆઈની ગાઈડલાઈન હોવા છતાં પણ એ લોકો પોતાની વાત ઉપર અડગ જ છે. ત્યારે બીજી તરફ આશા વર્કરને દબાણ છે, તો ત્યાંથી જે સ્ટાફ છે એ સ્ટાફ એમને સહકાર આપે અને આ કામ જેટલા હદ સુધી બહેનોથી થશે ત્યાં સુધી થશે અને નહીં કરી શકે ત્યારે પછી અમે મીડિયાના માધ્યમથી પણ જે કંઈ બીજા પ્રશ્નો છે એને અમે રજૂ કરીશું. બિલકુલ, પરંતુ જે દેવેશ પટેલ છે ટ્રસ્ટના મસ્ત થવા માટે તૈયાર જ નથી. એમણે સ્પષ્ટ કહી દીધું કે અમે આ સિસ્ટમને હટાવીશું પણ નહીં અને તમારે આ કરવું પણ પડશે. એટલે હવે બહેનો ઉપર પણ દબાણ આવી ગયું છે, એટલે વચ્ચેનો માર્ગ વન ટાઈપ ઓટીપી એમણે અમને કાઢીને આપ્યો છે. પૈસાની વાતમાં પણ હાથ અદ્ધર કરી દીધા છે કે અમે સો ટકા ગેરંટી નથી આપતા કે આ પૈસા મળશે, કેમ કે તમને જે પેલું હજાર બે હજારનું પેલું જે ભીખ મળી રહી છે એમાં જ તમારે આ મફતના બધા વૈતરા કરવાના છે. એમનો કહેવાનો સીધો અર્થ તો આ જ થતો હતો. એટલે ચોખ્ખે ચોખ્ખું દેખાઈ રહી છે કે મહિલા સશક્તિકરણની ફક્ત વાતો છે, ક્યાંક ને ક્યાંક ગરીબ બહેનોનું આ બધા જાત જાતના સર્વેના નામ ઉપર શોષણ છે અને અસલી ઘી મલાઈ તો કોર્પોરેશનના જે આલા અધિકારીઓ છે ભ્રષ્ટાચાર કરીને બેઠા બેઠા ચાટે છે અને ગરીબ બહેનોનું લોહી ચૂસે છે.
કામગીરી જનતાના હિતની છે, એટલા માટે બહેનોને જે સોલ્યુશન આપ્યું છે, એટલે બહેનો તો પહેલેથી કરી જ રહી છે. Gujarat રાજ્યના આરોગ્ય વિભાગને ચાર ચાંદ લગાડવાનું કામ આ જ બહેનોએ કર્યું છે. માતા મરણ હોય, બાળ મરણ હોય, અટકાવનાર આ જ આશા વર્કર છે. કોર્પોરેશનમાં જ્યારે પણ રોગચાળો ફેલાય છે, ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મેલેરિયા, કોરોના જેવામાં પણ આ બધા જ અધિકારીઓ એસી ઓફિસમાં બેઠા હતા અને જનતાની વચ્ચે જવાવાળી આ જ ગરીબ આશા વર્કર બહેનો છે. એટલે બહેનો તો એમનો ધર્મ નિભાઈ જ રહી છે, પણ આ અધિકારીઓ અને સરકાર પણ એમનો જે ધર્મ છે જનતાની સેવા કરવાનો, જનતાને ન્યાય આપવાનો, એ નિભાવે એવી અમે અપીલ કરીએ છીએ.